નમસ્કાર મિત્રો, આજે આપણે એક અજાબ ગામ છે, કેશોદ તાલુકાનું અજાબ ગામની અંદર જે રીંગણા પ્રખ્યાત છે અને એ રીંગણા એટલા બધા પ્રખ્યાત તો છે જ, પણ એનું એક નવું વર્ઝન બજારમાં એક આપણા જે ખેડૂત મિત્ર છે અને નવું સંશોધન કરેલું છે અને એ સંશોધન શું છે એના વિશે આપણે આજે પૂરેપૂરી માહિતી લેવું. અને મારી પાછળ જે દેખાય છે આ રીંગણી છે અને આ રીંગણી એની અંદરથી આપણે જે જનરલ નાની રીંગણી હોય છે અને એ રીંગણી એની કલમ કરી અને ખેડૂત ભાઈને જે જોતું હોય એ જ પ્રમાણે એને બનાવી દે છે. અને એની પૂરેપૂરી માહિતી હવે આપણે આ જે ખેડૂત બનાવે છે એની પાસેથી જ લઈશું. હા, નમસ્કાર.
નમસ્કાર. હા,
તો સૌ પ્રથમ આપનું પૂરેપૂરું નામ બતાવો.
મારું નામ હમીરભાઈ રામસિંહભાઈ બગિયા, ગામ અજાબ, કેશોદ તાલુકો અને જિલ્લો જુનાગઢ.
બરોબર, જિલ્લો જુનાગઢ. તો આપણે આજે ઘણા બધા લોકો વખાણે છે અને આજે તમને રૂબરૂ મળવા આવ્યા છીએ, તો તમે આ રીંગણી જે બનાવો છો એ આ કેટલા વર્ષથી બનાવો છો?
હમ હમ 2017થી બનાવું છું,
2017થી આ રીંગણા કલમ બનાવો છો ને?
કલમ બનાવું છું.
હા, તો આ કલમ જે બનાવો છો તો એ કલમની વેલિડિટી કેટલી હોય કે અત્યારે તો કોઈ પણ ખેડૂત તમારી પાસેથી લે
હમ હમ હા હા,
રોપ તો એ કેટલા વર્ષ સુધી ચાલે?
એમાં થોડુંક ખેડૂતને પણ એક્ટિવ રહેવું પડે. અમે 2 વર્ષ આજુબાજુ જો કે ખેડૂતો વધારે સાચવે તો વધારે પણ ચાલે, પણ એના માટે થોડીક એની કેર પણ કરવી જરૂરી છે. ખાલી ગ્રાફ્ટિંગ કરી અને છોડ વાવી દેવાથી 2-3 વર્ષ ચાલે એવું નથી હોતું, બરાબર.
કોઈ પણ હોય
એને સમય પ્રમાણે પાણી પાવું પડે, એને ખાતરો આપવા પડે, દવા છાંટવી પડે, એ બધી એને કેર તો કરવી પડે, બરાબર.
બધી કેર કરવી પડે.
પણ 2 વર્ષ તો વ્યવસ્થિત રીંગણી ચાલશે.
ચાલશે.
હા, વધારે ચાલશે, પણ આપણે 2 જ વર્ષનું કહીએ છીએ ખેડૂત.
2 વર્ષનું, 2 વર્ષમાં તમે કોઈ પણ ખેડૂતને જોતી હોય તો 2 વર્ષ તો આ ચાલે જ.
હા, ચાલે. એના માટે ખેડૂતને સામે એક્ટિવ રહેવું પડે.
એક્ટિવ રહ્યો તો હાલે, નકર પછી
હા, તો બાકી કોઈ પાણી વારવા જ ના જાય વાવ્યા પછી તો 2 વર્ષ ના હાલે.
તો 5 દી નો હાલે ને.
<laughs> હા, બસ મારા પ્રશ્ન એ છે પણ.
હા, તો બીજો પ્રશ્ન એ છે કે આપણે ઘણા બધા ઘર ઘરાવ જોતું હોય રોપ, તો એ રોપ તમારી પાસેથી જોઈતો હોય તો તમે કઈ રીતે એક્ટિવ કરો, કઈ રીતે દ્યો?
હમ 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 હા. એમાં તો મારા ફાર્મ ઉપરથી ઘણા બધા લોકો આવી અને છૂટક છોડ વાવવા માટે પણ લઈ જાય છે, અને કોઈ કુરિયરનું કહે છે તો કુરિયર પણ અમારા સમય પ્રમાણે અમે કુરિયર એને કુરિયર તો નથી કરતા, કુરિયરમાં અમારું પાર્સલ ખરાબ થઈ જાય છે.
હા, લઈ જાય છે. હા,
પણ બસ જે ડાયરેક્ટ અમારે કેશોદ ડેપો છે ત્યાંથી બસ ડાયરેક્ટ જે ગામ જતી હોય, માનો કે અહીંથી રાજકોટ છે, હા, ડેપોથી ડેપો વચ્ચે કે બદલવો ન જાય પાર્સલ, તો એવું અમારા સમય પ્રમાણે અમે કરાવીએ છીએ.
ડેપો થી ડેપો. હા, બરોબર છે.
હમ
તો કોઈ પણ ખેડૂતને જોતું હોય તો ડેપો થી ડેપો કોઈ ગામ લાગતું હોય નજીક તો એ પ્રમાણે તમને મળી જશે.
હા. હમ
અને બીજું કે કુરિયરની એવું છે, કુરિયરની અંદર ગમે એમ ઘા કરતા હોય અને આપણો રોપ બગડી જાય, ખરાબ થાય, એટલે કુરિયર કોઈ કરતું નથી, એની એક જાણ લેવી.
હા, ના ના, કુરિયરમાં અમારા પાર્સલ બહુ ખરાબ છે એટલે કુરિયર અમારે નથી કરાવતા. હમ
અને બીજું કે કોઈ પણ ખેડૂત હોય એને ખેતી કરવી છે, રીંગણીની ખેતી કરવી છે, તો એના માટે તમે શું પ્રોસેસ કરી દો?
હા, અમે જે ખેડૂતને ગ્રાફ્ટિંગ છોડની રીંગણની ખેતી કરવી છે, વાવવું છે, તો પેલા તો આની પ્રોસેસ આખી જે છે ને એ 3 મહિનાની બનાવવાની પ્રોસેસ છે ઓલરેડી.
હા હા
તો અલગ અલગ માર્કેટની અંદર અલગ અલગ વેરાયટી ચાલતી હોય. માનો કે અહીંયા આપણે જુનાગઢની આજુબાજુના ગામડા છે તો અહીંયા અલગ હોય, રાજકોટ બાજુ, સુરત બાજુ ત્યાં કંઈ અલગ હોય.
હા હા,
એટલે જે ખેડૂતને જે વેરાયટીનું ગ્રાફ્ટિંગ કરવાનું હોય એનું ઓલરેડી બી અમે એની પાસેથી ઉપરનું લઈ લઈએ છીએ અને ત્યાર પછી એનો રોપ અમે તૈયાર કરી અને એને ગ્રાફ્ટિંગ કરી આપીએ છીએ.
ને અલગ હોય. હા, લઈ છે. એનો મતલબ એ કે કોઈ પણ ખેડૂતને જે પ્રકારનું રીંગણું એની ડિસ્ટ્રિક્ટમાં જે હાલતું હોય એ પ્રમાણે ખેડૂએ જ બિયારણ દેવું જોઈએ, બરોબર ને?
હા હા, બરોબર છે.
એટલે બિયારણ જે પ્રકારનું દે અને એનું ગ્રાફ્ટિંગ કરીને તમને પાછું દે, અને એની અંદર તમારે જે આ મહેનત જે કરો છો એ પ્રમાણે જે ખર્ચ થાય એ પ્રમાણે ખેડૂતને દેવાનું રહેશે.
હમ હમ હા, ખેડૂતને દેવાના. હા, જો પહેલા નંબરમાં તો ગ્રાફ્ટિંગ છોડ છૂટક ભાવની અંદર કોઈ છૂટકમાં કોઈ નથી કરતું, તો હું તો એક છોડથી લઈ અને કરું છું.
હા હા
તો છૂટક છોડ છે એ મારા હમણાં હું તમને બતાવું અંદર, એના ભાવ અલગ છે અને ઓના ભાવ અલગ છે.
હા હા
એ હું તમને હમણાં થોડુંક જઈને હા બતાવીશ પછી.
હા, એ તો જેને ખેતી કરવી છે એ પ્રમાણે એનો ભાવ થશે.
હા, થઈ જઈશ. હા
એટલે ખેડૂતને એટલી સુવિધા તો કહી દઉં કે ધારો કે આપણે ઓરાના રીંગણા જોઈએ છે, લાલ, ગુલાબી એ કોઈ પણ, તો એ પ્રમાણે બિયારણ દે એ પ્રમાણે તમે કરીને દઈ દો.
હા, હમ હમ હા, ગ્રાફ્ટિંગ કરી આપીએ છીએ.
અને બીજું કે એના જે તમે રોપા દો, રોપા દઈને પછી પ્રોસેસ તમે કઈ રીતે કરાવો એ તો તમે?
રોપે આપ્યા પછી અમારા માર્ગદર્શન ઉપર જો ખેડૂતને હાલવું હોય તોય વાંધો નહીં કે અમે કઈ દવા છાંટવાનું કહીએ છીએ, કયા સમયે કઈ દવા છાંટવી, એને શું જમીનમાં કઈ રીતના બેક્ટેરિયા પિયતમાં આપવા, શું કરવું, તો અમારા માહિતી મુજબ કરવું તો પણ વાંધો નહીં અને એને પોતાની રીતે કરવું તો પણ કઈ વાંધો નહીં.
હા હા હા, આ તો તમારી કોન્ટેક્ટમાં રહીને જો ખેતી કરે તો બેનિફિટ વધારે રહે, કારણ કે અનુભવ છે ને.
હા, તો વધારે સારું રહે, વધારે સારું રહે. હા, અનુભવ છે એટલે 100%.
એટલે કોઈ પણ ખેડૂતને જોતું હોય તો અનુભવ તમને પહેલેથી છેલ્લે સુધી જે પ્રમાણે આપણે જે ખેડૂત કહીએ એ જ પ્રમાણે તમારે છાંટવાનું કે ખાતર પાણીનું દેવાનું રહેશે, બરાબર ને?
હમ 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 હમ
તો આના માટે જો આ પાછળ દેખાય છે, આ કેટલા વર્ષની છે?
આ 2017માં મેં આ છોડ વાવેલો છે.
2017માં.
હા, અને આ છે ને જંગલી છોડ છે
આ જંગલી છોડ છે.
ને આ જંગલી રીંગણ છે, અને જંગલી રીંગણ કહે. આની અંદર રીંગણ ના થાય, જો આવા ફળ આવે, આ બાજુ લઈ જાઓ, આવા ફૂલ થાય અને આવા ફળ થાય.
હમ
આનું અમે પેલા બી તૈયાર કરી અને છોડ આની અંદર સ્ટ્રેમાં તૈયાર કરીએ છીએ, બરાબર.
હમ
પછી આપણે એક બાજુની સાઈડમાં આપણે જ્યાં એનું નોર્મલ હોય એનું નોર્મલ રીંગણ હોય એને આપણે તૈયાર કરીએ, પછી બેની કલમ કરીએ છીએ.
બરોબર. આ રીંગણીના જે રોપ થાય એની અંદરથી.
હા, મતલબ કે થડ આનું હોય, મૂળના અને જે કઈ ખોરાક છે એ આ વસ્તુ આપે છે રીંગણને.
હા હા, બરોબર છે.
ચીકુડીને રાયણનું થળિયું હોય અને ચીકુની કલમ ઉપર લાગે, એ જ રીતનું સેમ પ્રોસેસ છે આ.
હા, લાગે. હા, બસ સેમ પ્રોસેસ આ રીતે થશે. પછી એવું ન માનતા કે આ 17 વર્ષનો છોડ છે તો તમારે ઘરે ઝાડ થાય.
2017માં વાવેલો છે એટલે.
17માં વાવેલું છે.
હા
એટલે ચાલો આપણે અંદર જોઈએ રોપ.
હા,
આ જો મિત્રો, આ છે નર્સરી અને આ રીતે આજે આપણને દેખાય છે અલગ અલગ પ્રકારના ખેડૂતના જે બિયારણ દીધું એના રોપા છે અને એની કલમ થાય અને કલમ કર્યા પછી જે ખેડૂત પાસે પૂગી જાય. બતાવો રીંગણ બતાવો રોપ. હવે મિત્રો આપણે જોવાના છે આ રોપ કઈ રીતનું આ કરેલું છે એ તમને બતાવે.
તો આ છે જંગલી છોડ છે.
આ જંગલી છોડ છે.
હા, જંગલી જે આપણે મોટું ઝાડ બતાવ્યું એના પહેલા આપણે બી તૈયારમાંથી આપણે આ રોપ તૈયાર કરીએ છીએ.
હા,
ત્યાર પછી એને અહીંથી આપણે કટિંગ કરી અને આ જંગલી છોડનું આપણે થળિયું રાખીએ છીએ અને અહીંયા ઉપર છે તો આપણે નોર્મલ જે આપણે રીંગણી હાલતી હોય એનું બી તૈયાર કરી અને અહીંથી એને આપણે ગ્રાફ્ટિંગ કરી અને કલમ ચડાવી દઈએ છીએ.
હા, એ ગ્રાફ્ટિંગ કરી દો.
એટલે આ ઉપરનો ભાગ આ નીકળી જાય, આ રે, અને ઓમાં ઓલો નીકળી જાય. અને આ છોડ છે ને, આ છોડ ગ્રાફ્ટિંગ થયેલો છોડ છે.
આ ગ્રાફ્ટિંગ થયેલો છે.
હા, આ ઓલરેડી આ જે છે નીચેનું જે થડ છે એ આ જંગલી રીંગણીનું છે અને ઉપર જે આ કલમ છે ને એ આ મોરપીસ રીંગણ છે ને, આ મોરપીસની કલમ છે.
હા હા, આ મોર પીસનું કરેલું છે ને, લગાવાય.
હા, ત્યાર પછી મારી પાસે ચોકલેટ ગુલાબી છે ને, ચોકલેટ ગુલાબીના પણ કલમી રોપ તૈયાર છે.
હા, જો જોઈ શકો છો કે આ આની અંદર જો અહીં દેખાય છે કલમ કરેલી છે ગ્રાફ્ટિંગ, બરાબર છે. આ ચોકલેટી, આ મોર પીસ અંદર છે.
ના, આ મોરપીસ છે, ચોકલેટ એ અંદર છે. હમ
તો આ રીતનું તમને આખું ગ્રાફ્ટિંગ કરી અને ખેડૂતને મળી જશે. અને કોઈ પણ ખેડૂત તમને ઓર્ડર દે કે મારે આ પ્રકારનું રીંગણ જોઈશે અને એ તમને બિયારણ દે એટલે તમે કરી દો.
હમ હા,
પણ એની સાથે આપણે જે ડીલ કરો ત્યારે તમારે શું શું ખેડૂતને કરવાનું છે, આજે પૈસા કઈ રીતે દેવા, પછી આગળ.
હમ હા, 50% પેમેન્ટ છે. જો મને ઓર્ડર કરશે ત્યારે 50% પેમેન્ટ હું પહેલાં લઉં છું, બરાબર.
હા, 50. હા,
અને 50% પેમેન્ટ મને જ્યારે મારી પાસેથી રોપા લે ત્યારે આપવાનું રહેશે, બરાબર, એ રીતે.
બરોબર છે.
અને બને ત્યાં સુધી અમારે ખેડૂતને અહીંયા વધારે છોડ છે, માનો કે 1000, 2000, 5000નું બુકિંગ આપ્યું છે, તો હું એવો આગ્રહ રાખું છું કે છોડ અહીંયા ખેડૂત મારી પાસેથી આવે, પેલા જોઈ, વ્યવસ્થિત જોઈ જાય કે કઈ રીતનું છે, ત્યાર પછી જ મને ઓર્ડર આપે જોઈને.
હા હા
અને લેતી વખતે બરાબર છોડ જ્યારે મારે પાસે લઈ જાય ત્યારે મારી પાસેથી એ લોકો લઈ જાય, કારણ કે એક બે છોડ હોય તો આપણે પાર્સલ કરીએ, ખરાબ રસ્તામાં થાય તો વાંધો નહીં, પણ માનો કે 1000 2000 છોડ છે, કઈ રસ્તામાં કોઈ ખરાબ કરી નાખ્યો તો આપણે શું કરવું?
હા
મારો પણ વાંક ન હોય અને ખેડૂતનો પણ ના હોય, વચ્ચે ખરાબ થયું.
હા
એટલા માટે હું એવો આગ્રહ રાખું છું કે એટલા છોડ છે તો અહીંથી પોતે આવી અને લઈ જાય એવું.
હા. તો ખેડૂત મિત્રો, કોઈ પણ તમારે જે આ કરવું હોય તો ખેડૂત પોતે આવી અને આ રોપ લઈ જવાનો રહેશે, બરાબર ને?
બરાબર.
આ તમને અનુભવ છે, ઘણા બધા ખેડૂત આજુબાજુમાં જે
હા છે, રિવ્યુ એના સારા છે, વાવેલા છે એના.
વાવેલા છે. આ ગ્રાફ્ટિંગ કદાચ ખેડૂત વાવે તો એનાથી ફાયદા શું શું થાય તમારી?
મતલબ કે નોર્મલ રીંગણી અને આમાં બંનેમાં ડિફરન્સ શું એમ.
હા,
પેલાની અંદર જોઈએ ને આપણે તો નોર્મલ રીંગણી અત્યારે છે ને ખેડૂતોને એવી રિવ્યુ છે કે નોર્મલ રીંગણી થતી નથી. આજે જ મને બે ખેડૂતના ફોન આવ્યા કે અમે રીંગણી વાવી પણ હજી ચાલુ નથી થઈ, તો રીંગણી ફેલ થઈ ગઈ. એટલે મૂળના રોગ આવી જાય છે, જમીનના રોગ આવી જાય છે, ફૂગ છે, કાળી ફૂગ છે, આ તે નિમાટોડ જેવા પ્રશ્નો છે, એવા બધા રોગ આવે છે.
પૂરી થઈ. હા, ફૂગ. હા હા,
તો આ છોડને એવું કાંઈ જાતનો પ્રોબ્લેમ થતો નથી.
નથી.
પછી બીજા નંબરની અંદર કે આ નીચેનો જે જંગલી છોડ છે એ ખોરાક આપે એટલે છોડ વધારે ગ્રોથ કરશે, એટલે હાઇટ વધારે લેવાનો છે અને છોડનો ગ્રોથ વધારે થવાનો છે, તો ઓલા નોર્મલ કરતા પ્રોડક્શન પણ આનું વધારે આવવાનું, વધારે મળશે.
હા, વધારે આવે. અને બીજો એક મેઇન પ્રશ્ન હોય છે રોગ જીવાત.
રોગ જીવાત, રોગ પ્રતિકારક શક્તિ સારી હોય એટલે રોગ જીવાત ઓછા આવે.
તો રોગ, હા, એટલે તમારા અનુભવ પ્રમાણે આમાં રોગ થઈ ગયા પછી કેવા કેવા લાગે અંદાજે?
આવે ઓના કરતા ખેડૂતના ઓછા આવે, બરોબર.
હા,
હા, એવા ખેડૂતના રિવ્યુ છે કે ઓછા આવે છે રોગ.
ઘણા જે ડોકા મેળી છે, વ્હાઈટ ફ્લાય, લીલી પોપટી,
ડોકા મેળી તો શું છે, સોન માખ ને આન તેન છે ચોમાસાની અંદર બધામાં આવે, બરોબર. તો એની દવાઓ માર્કેટમાંથી અલગ અલગ એ અમે સજેસ્ટ કરીએ એને કે ભાઈ આ દવા છાંટો એમ, એટલે એ બધા પ્રમાણે હોય એમ.
એ તો. હા, બીજો કોઈ ઇસ્યુ આ છોડમાં આવે નહીં ને?
ના, બીજો કોઈ એટલે મેન વસ્તુ જમીનજન્ય રોગ નથી આવતા. બાકી વાતાવરણના રોગ જે છે એ તો ઉપરથી નોર્મલ રીંગણીને પણ લાગવાના અને આને પણ લાગવાના, કારણ કે લીલી પોપટી આવી છે કે વ્હાઇટ ફ્લાય આવી છે તો આમાં પણ આવશે, તો એના માટે માર્કેટમાં દવાઓ મળે છે.
એ તો બધા લાગે, એ બધા લાગવાના. વ્હાઈટ ફ્લાય છે,
પણ મેન વસ્તુ કે જે મૂળના જે રોગ આવે છે નોર્મલ રીંગણીની અંદર, એ વસ્તુ આમાં નથી થતી.
મળે, એ ન થાય, ના થાય. હા, તો મિત્રો આ હતી આપણી આજે રીંગણીની એક નવી જ વેરાયટી અને નવું સંશોધન આપણે કર્યું છે. તો આપણે કોઈ પણ ખેડૂતને આપણે આના વિશે માહિતી જોતી હોય કે કોઈને રોપા કરાવવા છે તો એના વિશે જાણવા માટે તમે એક તમારા નંબર આપો.
હા, મારો મોબાઈલ નંબર આપું છું, પણ મોબાઈલ નંબર આપતા પહેલા એક હું ખાસ વાત કરું છું કે જો માહિતી તો મેં આ વિડીયોની અંદર મેં ટોટલી માહિતી આપી દીધી, તો માહિતી મેળવવા માટે મને ફોન ન કરવા કે આના ફાયદા શું, આ ફાયદા શું, એ તો બધા મેં આપી દીધા છે, બરાબર ને?
બધી આપી દીધી, ના કરવો, કારણ કે જનરલ માહિતી કહી દીધા. હા
તો કોઈને જો કોન્ટેક્ટ કરવો હોય ને કોઈ રીંગણી વાવવી હોય તો ફોન કરી અને મને અવશ્ય મારી મુલાકાત કરે, બરાબર?
હા, કરે. અને
તો મારા મોબાઈલ નંબર છે 97141 26797, 97141 26797.
હજી એકવાર બોલો. બરોબર છે. અને એક ટાઈમ દઈ દો, કારણ કે તમે ખેતી જ કરો છો, કોઈના પાસે ટાઈમ હોય ન હોય, કંઈક હાથી હાંકતા હોય કે એવો પ્રશ્ન હોય ને, એટલે એક ટાઈમ આપો.
હા હા, ખેડૂતને મળવા માટેનો સમય મેં એક રવિવારનો ગોઠવ્યો છે કે રવિવારે મને મળે તો સ્પેશિયલ એ લોકોને જ હું સમય આપી શકું.
હા, મળી શકાય. જે કોઈ ખેડૂત ભાઈને રૂબરૂ મળવું હોય તો રવિવાર સિવાય કોન્ટેક ના કરવો.
હમ હમ
સવારે 7થી 12:30 સુધીમાં ફોન કરવો અને બપોર પછી 3:30 પછી 3:30થી 7 કે 8 વાગ્યા સુધીમાં ફોન કરવો.
હમ 7 વાગ્યા સુધી.
એટલે એ અરસામાં આપણે ખેડૂત નવરા હોય,
હા, બરોબર છે.
બરોબર છે ને?
હા હા.
હા, તો આ હતી એક રીંગણીની માહિતી. અને આપણી જે ઝેરમુકતગુજરાત ચેનલ છે, અને કોઈ પણ ખેડૂતને આ રીતની રીંગણી જોતી હોય તો એના માટે વધુમાં વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મોજ કરો.